ગાંધીનગરમાં બે દિવસીય રાજ્ય સ્તરીય ગુના પરિષદનું ભવ્ય ઉદ્ઘાટન કરાયું. સીએમ ભૂપેન્દ્ર પટેલે જનવિશ્વાસને સૌથી મોટું ગુપ્તચર માળખું ગણાવ્યું. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની સમીક્ષા કરવા અને અસરકારક ગુના નિયંત્રણ માટે નવી વ્યૂહરચનાઓ ઘડવા હેતુસર ગાંધીનગર ખાતે 2 દિવસીય રાજ્ય સ્તરીય ગુના પરિષદનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ભવ્ય ઉદ્ઘાટન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. રાજ્યભરમાંથી આવેલા તમામ વરિષ્ઠ અને જુનિયર આઈપીએસ અધિકારીઓ, રાજ્ય પોલીસ વડા, વધારાના પોલીસ મહાનિર્દેશકો સહિતના ઉચ્ચ અધિકારીઓ અગત્યની વિચારણામાં બેઠકમાં જોડાયા હતા. આ પરિષદનો મુખ્ય હેતુ રાજ્યની સલામતી અને સુરક્ષાને સર્વોચ્ચ સ્તરે લઈ જવાનો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે પોલીસ અધિકારીઓને જાહેર જનતાનો વિશ્વાસ મજબૂત કરવા માટે આગ્રહ કર્યો હતો અને જણાવ્યું હતું કે પ્રજાનો વિશ્વાસ એ ગુના નિયંત્રણ માટેનું સૌથી અસરકારક ગુપ્તચર માળખું છે. તેમણે ખાસ કરીને સાયબર ગુનાઓનો સામનો કરવા માટે કૃત્રિમ બુદ્ધિમત્તા અને અન્ય અદ્યતન ટેકનોલોજીના ઉપયોગ પર વિશેષ ભાર મૂક્યો હતો. પરિષદના એજન્ડામાં ગુના શોધખોળ, ગુના નિવારણ, નાર્કોટિક્સ નિયંત્રણ, દરિયાકાંઠાની સુરક્ષા અને સમુદાય પોલીસિંગ જેવા મહત્વના વિષયો પર સઘન ચર્ચાનો સમાવેશ થાય છે. આ કોન્ફરન્સમાં ઉપસ્થિત તમામ અધિકારીઓએ એકબીજાના ક્ષેત્રની શ્રેષ્ઠ પ્રથાઓ અને નવીન વિચારોના આદાન પ્રદાન પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ અધિકારીઓને ખુલ્લા મનથી વિચારોનું આદાન પ્રદાન કરવા અને હું જ સર્વશ્રેષ્ઠ છું એ માનસિકતાથી દૂર રહેવા ટકોર કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝન મુજબ ડ્રગ્સની સમસ્યાથી પીડાતા યુવાનોને માત્ર સજા કરવાને બદલે કરુણા, પરામર્શન અને માર્ગદર્શન દ્વારા પુનર્વસન તરફ વાળવાના માનવીય અભિગમ પર પણ મુખ્યમંત્રીએ ભાર મૂક્યો હતો.